નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ કી જય. શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તન્નમામ્યહમ. ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણ કમલની અંદર વંદન. આજથી શ્રીમદ્ ભાગવત સત્સંગની અંદર આજથી આપણે પ્રારંભ કરીએ છીએ. શ્રીમદ્ ભાગવત સત્સંગ જે મંગલમય, જે માણસનું મંગલ કરે, તો એમની અંદર આપ સૌનું સ્વાગત, અભિવાદન. ઘણા બધા સમય થયા, ઘણા બધા લોકોનો એવો આગ્રહ હતો કે એવો કંઈ સત્સંગ થાય કે જે નિત્ય ટકે. તો ઘણો સમય થયા વાતચીત થતી, એક વિચાર હતો, પણ જ્યારે શ્રી હરિની કૃપા થાય, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની કૃપા થાય, શ્રી રાધારાણીની કૃપા થાય, ત્યારે એ વિચાર ચરિતાર્થ થાય છે. મનુષ્ય ઈચ્છા તો કરે છે, એ ઈચ્છાને પૂરી કરવા માટે પ્રમાણિક પ્રયત્ન પણ કરે, પણ જ્યાં સુધી ઈશ અનુગ્રહ પ્રાપ્ત નથી થતો ત્યાં સુધી એ આપણો મનોરથ ચરિતાર્થ નથી થતો, પૂર્ણ નથી થતો.
માટે આજે ભગવાનની મંગલમય કૃપાથી આપણો આ મનોરથ પૂરો થવા જઈ રહ્યો છે અને એમાં શ્રીમદ્ ભાગવતનો આપણે કેન્દ્રમાં રાખી, શ્રીમદ્ ભાગવતને માધ્યમ બનાવી અને થોડી વાર આપણે 10, 12, વધીને 15 મિનિટ નિત્ય સત્સંગનો મને અને આપ સર્વને લાભ મળે એ હેતુથી આજથી આપણે આ મંગલમય પ્રારંભ કરીએ છીએ. થોડી વાર તો થોડી વાર, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. એક ઘડી. આજના હાર્ડ એન્ડ ફાસ્ટ સમયની અંદર આપણે કલાકોની કલાક સુધી તો કદાચ ના બેસી શકીએ. મહાપુરુષો કહે છે એક ઘડી. એક ઘડીનો અર્થ થાય છે 24 મિનિટ. એટલી વાર સત્સંગ કરો. પણ ઘણી વાર આપણને એમ થાય કે ભાઈ આટલો સમય તો અમારી પાસે ના હોય, તો સંતોએ કીધું કાંઈ વાંધો નહીં, આધી ઘડી, ઘડીની પણ અડધી ઘડી એટલે 12 મિનિટ. પણ કે આટલોય કદાચ અમને ન મળે સમય, બેસી ન શકીએ, ઘણા કામ હોય અમારે. તો પછી એનાથી પણ આગળ વધ્યા, આધી મેં પુનિયાદ. એક ઘડી, આધી ઘડી, આધી મેં પુનિયાદ એટલે કેવલ 6 મિનિટ. જો સત્સંગ માણસ કરે તો કહે છે તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. કરોડો અપરાધ આપણાથી થયા હોય એ કપાઈ જાય કેવલ મહાપુરુષોના સંગથી અને સત્સંગથી. તો એમાં આજે તો શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એનો આપણે સત્સંગ કરીએ છીએ કે જે કેવલ સાંભળવા માત્રથી જ પરમાત્મા આપણા કર્ણ દ્વારા હૃદય સિંહાસનની ઉપર આવી અને બિરાજમાન થાય. શ્રી હરિ નું આપણે નિત્ય સત્સંગ આજથી પ્રારંભ કરીએ છીએ. આપણું મન છે ને એ ભૂમિ જેવું હોય છે. ઘરમાં આપણે નિત્ય વારવું પડે, નિત્ય સાફ કરવું પડે. એક દી સાફ ન કરો તો બીજે દી જો કચરો વધી ગયો હોય, કદાચ બે દી ન કરીએ તો ત્રીજે દી એનાથી વધે, ત્રીજે દી ના કરીએ તો એનાથી વધે, અને જો કરીએ જ નહીં તો ઉકેડો બની જાય. બસ એવી જ રીતે આપણું મન પણ એવું છે કે એને નિત્ય સ્વચ્છ કરવું પડે. નિત્ય શું કામ? તો કે કેટલા આપણી અંદર કચરા આવે છે, કેટલું આપણે સંસારની અંદર જોઈએ છીએ, કેટલું આપણા કાનથી ન સાંભળવાનું સાંભળીએ છીએ, કેટલું આપણે આપણી જીભથી જે ના બોલવું જોઈએ પણ એવું પણ આપણાથી બોલાઈ જાય છે. તો આ બધા કચરા આપણી અંદર આવે જ છે.
તો એ કચરાને સાફ કરવા માટે સત્સંગ છે એ સર્વથી શ્રેષ્ઠ સાધન કીધું છે. જો ઘરને સાફ ન કરીએ તો જેમ ઉકેડો બની જાય, એમ આ મનરૂપી ઘરને પણ જો સાફ ના કરીએ તો એ પણ ઉકેડો બની જાય. કેવલ કચરો જ રહીએ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષા, અભિમાન, દ્વેષ, બીજાનું જોઈને બળવા લાગીએ, ઈર્ષા થવા લાગે, આ બધો કચરો છે. જો સત્સંગ જીવનમાં નહીં હોય, જો ભગવાનના નજીક આપણે નહીં હોઈએ, તો આ બધો કચરો આપણી અંદર આવીને ઓટોમેટિક બેસી જાય. કારણ કે ઘરમાં કોઈ કચરો કરતું નથી, ઓટોમેટિક થઈ જ જાય, એ થઈ જાય. એમ મનને પણ કચરો કરવો નહીં પડે, એ આવી જ જશે, આવી જ જાય. તો કેવલ ને કેવલ સત્સંગ જ એવું માધ્યમ છે કે જેના દ્વારા આપણે એ કચરાને સાફ કરી શકીએ. અને એ પણ નિત્ય, જેમ ઘરને કાયમ સાફ કરવું પડે એમ નિત્ય સત્સંગ કરવો પડે. કરહિ સદા સત્સંગ. તો એમ પણ શ્રીમદ ભાગવતનું આવું શ્રેષ્ઠ સાધન આપણને ઉપલબ્ધ થયું છે. તો એના માધ્યમથી આપણે ભગવાન શ્રી હરિની નજીક બેસવાનો આવો લાભ મળ્યો છે, એની વાણી સાંભળવાનો આપણે લાભ મળ્યો છે. તો થોડી વાર આપણે નિત્ય આ સત્સંગ કરીએ, નિત્ય અમૃતનું પાન કરીએ. થોડી વાર તો થોડી વાર, હા, કારણ કે અમૃત છે ને એનું તો ટીપું પણ માણસનું કલ્યાણ કરે. એમ આ સત્સંગ છે, ભાગવતની કથા છે, એક અમૃત છે, અમૃત છે. તવ કથામૃતમ ભાગવતમાં જ છે. આગળના દિવસોમાં પણ આપણે ચર્ચા કરશું. શ્રીમદ્ ભાગવત અમૃત છે. ગોપી ગીતમાં ગોપી કહે છે, પ્રભુ તમારી કથા છે એ અમૃત છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ. તો એ શ્રીમદ્ ભાગવતનો આજથી આપણે મંગલમય પ્રારંભ કરીએ છીએ. અને જે પ્રમાણે મહાપુરુષોની વાણીનું જે સાંભળવાનો મને અવસર મળ્યો છે, અલગ અલગ શાસ્ત્રોનો એક અભ્યાસ કરવાનો જે મને અનુભવ મળ્યો છે, અલગ અલગ મહાપુરુષો પાસે બેસી અને જે સત્સંગનો લાભ પ્રાપ્ત થયો છે, એ સત્સંગનો લાભ આપણે સૌ લઈ એને વહેંચીએ. ભગવાનના તો ગુણ જ એવા છે, લીલા જેવી છે કે એ નિત્ય તો થઈ શકે, પણ એ પરિપૂર્ણ તો એને ગાય જ ન શકાય, કારણ કે ભગવાનના ગુણ તો અપાર છે, અગણિત છે. તો એમની અંદર નિત્ય આપણે થોડો થોડો એનો લાભ લેશું. ભગવાન શિવજી પણ એમ કહે છે રામચરિત માનસમાં, હરિગુણ નામ અપાર, કથા રૂપ અગણિત અમિત, મેં નિજમતિ અનુસાર, કહુ ઉમા સાદર સુનહુ.
સ્વયં શિવજી કહે છે કે હે ઉમા, ભગવાન શ્રી હરિના નારાયણના તો એટલા બધા ગુણ છે, એટલા બધા એની કથાઓ છે, એટલા બધા એના નામ છે કે મનુષ્યના જન્મોના જન્મ વીતી જાય છતાં પણ એ ગુણગાન ગાવાનો પાર ના આવે. કેવલ ને કેવલ સ્વમતિ અનુસાર હું એમના ગુણ ગાઉં છું. સ્વયં શિવજી જો એમ કહેતા હોય કે હું મારી મતિ અનુસાર ગુણ ગાઉં છું, તો આપણે તો શું લેખાય? હા, તો સામાન્ય રીતે આપણે એ ભગવાન શ્રી હરિના સ્વમતિ અનુસાર એના ગુણ ગાઈ. તો આજથી શ્રીમદ્ ભાગવતના મહાત્મ્યનો પ્રારંભ કરશું. આજ પ્રથમ દિવસ છે, તો એક પ્રથમ મહાત્મ્યનો પ્રારંભ અને એના પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક એનું આપણે એક ગાન કરી અને પછી વિરામ આપશું. તો આવો ભગવાન શ્રી હરિનો એ મંગલમય જે ભગવાનનો સ્વભાવ, ભગવાનનું સામર્થ્ય અને ભગવાનના ગુણ, ભગવાનનું સ્વરૂપ, આનું વર્ણન કરતો, સ્વરૂપ સ્વભાવ એમનું વર્ણન કરતો આ શ્લોક.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
સતચિત અને આનંદ સ્વરૂપ પરમાત્મા છે, સદતત્વ છે, ચિદરૂપ છે અને આનંદરૂપ છે. વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ પરમાત્માનું કાર્ય છે. તાપત્રય વિનાશાય, ત્રણ પ્રકારના તાપનો નાશ કરે છે, આદિદૈવિક, આદિભૌતિક અને આધ્યાત્મિક. એવા શ્રી કૃષ્ણ પરમાત્માને શ્રી રાધાજીની સાથે અમે વંદન કરીએ છીએ. શ્રી કૃષ્ણાય વયં નમઃ. વિશેષ રૂપે આ શ્લોકને આપણે સમજવાનો આગળના દિવસમાં પ્રયત્ન કરશું. આજે અહીંયા વિરામ આપીએ.
કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય.